Valsad જિલ્લાના કપરાડા તાલુકાના સુથારપાડા સ્થિત નવનિર્મિત સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં સુવિધાઓનો અભાવ. વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના સુથારપાડા ખાતે કરોડોના ખર્ચે બનાવાયેલ સામૂહિક આરોગ્ય કેન્દ્રનો તારીખ 10મી માર્ચે ઉદ્ઘાટન સમારોહ યોજાયો હતો. 30 બેડ ધરાવતા આ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં હાલ 25 વર્કિંગ સ્ટાફ છે. અહીં પ્રાથમિક સુવિધાઓમાં દરેક પ્રકારના ફીવરના કેસના દર્દીઓ આવે છે. ઇમરજન્સી કેસ જેવા કે સ્નેક બાઇટના દર્દીને પ્રાઇમરી ટ્રીટમેન્ટ આપ્યા બાદ ધરમપુર ખાતે મોકલવામાં આવે છે. હાલ અહીં નોર્મલ ડિલિવરી થાય છે, પરંતુ ગાયનેકોલોજીસ્ટનું મહેકમ ન હોવાથી સિઝેરિયન કે અન્ય જો કોઈ કોમ્પ્લિકેશનવાળા કેસ હોય તો આ દર્દીઓને ધરમપુર મોકલવામાં આવે છે.
વલસાડ જિલ્લાના સુથારપાડા ખાતે આવેલ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે અત્યારે સત્યડેની ટીમ આવી પહોંચી છે. હું છું દિશા દેસાઈ. મિત્રો, આજે આપણે મુલાકાત લઈશું 10મી માર્ચે ઉદ્ઘાટન થયેલ સામૂહિક આરોગ્ય કેન્દ્રની. શું સુવિધાઓ છે અહીંયા, કઈ રીતની દર્દીઓને સારવાર આપવામાં આવે છે, કયા કયા ઇક્વિપમેન્ટ્સ એમની પાસે અહીંયા અવેલેબલ છે એ આપણે જોઈશું. તો ચાલો આપણે મુલાકાત લઈએ સામૂહિક આરોગ્ય કેન્દ્ર સુથારપાડા ખાતે. વલસાડ જિલ્લાના અંતરિયાળ વિસ્તારમાં સુથારપાડા નજીક ગિરનારા પાસે આવેલ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે અત્યારે અમારી સત્યડેની ટીમ આવી પહોંચી છે. હું છું દિશા દેસાઈ. તારીખ 10મી માર્ચે ઉદ્ઘાટન થયેલ એવા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે અત્યારે અમે છે. ત્યારે જ અમારી નજર પડી કે અહીંયા એક્સરે રૂમ છે અને એક્સરે રૂમની અંદર એક્સરેના કોઈ સાધનો પણ અવેલેબલ નથી અને આને સ્ટોર રૂમ બનાવવામાં આવ્યો છે. અત્યારે અહીંયા દવાઓનો જથ્થો મૂકવામાં આવ્યો છે. હવે શું કારણ છે એ તો આપણે જે અધિકારી છે એમને પૂછીશું કે એક્સરે રૂમમાં શા માટે દવાઓ મૂકવામાં આવી છે અને એક સ્ટોર રૂમ તરીકે આનો ઉપયોગ કરવામાં આવે છે. સામૂહિક આરોગ્ય કેન્દ્ર સુથારપાડાની આપણે મુલાકાત લીધી. એમાં અલગ અલગ વિભાગો છે, પણ એમાં એક વસ્તુ અમે જોઈ કે ઘણા વિભાગો હજી સુધી બંધ છે. 10મી માર્ચે આનું ઉદ્ઘાટન થઈ ચૂક્યું હતું. આચારસંહિતા લાગવાની પહેલાં આપણે સમજી શકીએ કે જે રીતે ચૂંટણીને લઈને ઘણી જગ્યાએ લોકાર્પણો થયા, રોડો ખુલ્લા મૂકવામાં આવ્યા છે અને કદાચ એવી રીતના જ લાગે છે કે આ સામૂહિક આરોગ્ય કેન્દ્ર પણ આચારસંહિતા લાગવાની પહેલાં એને ખુલ્લું મૂકી દેવામાં આવ્યું છે, પરંતુ ઘણી સુવિધાઓનો અહીંયા અભાવ છે. આપણે જોઈશું તો અહીંયા 3 મેડિકલ ઓફિસરની જગ્યા છે, જેમાં 2 રેગ્યુલર છે અને એક ડેપ્યુટેશન પર છે, અને 2 રેગ્યુલર છે એમાં પણ એક જ મેડિકલ ઓફિસર અત્યારે છે અને બીજા જે છે એ મેટર્નિટી લીવ પર છે. તો એક મેડિકલ ઓફિસર પર અત્યારે આ 30 બેડની સુવિધાવાળું સામૂહિક આરોગ્ય કેન્દ્ર ચલાવવામાં આવી રહ્યું છે અને એ મેડિકલ ઓફિસર વલસાડમાંથી આવે છે. અને એમ્બ્યુલન્સની વાત કરીએ તો એક એમ્બ્યુલન્સ છે અહીંયા, એક ડ્રાઈવર છે એનો. અને અમે જે વિઝિટ કરી અંદર ત્યારે એક્સરે રૂમ હતો બહાર. એક્સરે રૂમની અંદર એક્સરેના કોઈ સાધનો નહીં હતા. અમને જે માહિતી મળી એના અનુસાર અહીંયા એક્સરે પણ કરવામાં આવે છે, લેબોરેટરી છે, લેબ ટેકનિશિયન છે, પરંતુ જ્યારે એક્સરે રૂમની અમે મુલાકાત લીધી તો એક્સરે રૂમની અંદર કોઈ પણ સાધનો નહીં હતા અને દવાઓનો જથ્થો મૂકવામાં આવ્યો હતો. અને પૂછવામાં આવ્યું ત્યારે એવું કહેવામાં આવ્યું કે દવાઓ મૂકવા માટે અમારી પાસે કોઈ જગ્યા નથી અને એક્સરેની જે મશીનરીઝ કહેવાય કે ઇક્વિપમેન્ટ્સ કહેવાય એ હજી સુધી આવ્યા નથી. શું કારણ છે? કરોડોના ખર્ચે સામૂહિક આરોગ્ય કેન્દ્ર બનાવવામાં આવ્યું છે અને લોકોની સુવિધા માટે આ બનાવવામાં આવ્યું છે, ત્યારે 10 તારીખે ઉદ્ઘાટન થયું અને 17 દિવસ અત્યારે થઈ ચૂક્યા છે, એ છતાં પણ સુવિધાના નામે અહીંયા મીંડું છે. લોકોના ટેક્સમાંથી, લોકો જે ટેક્સ ભરે છે એનાથી ગવર્મેન્ટ આ રીતના આરોગ્ય કેન્દ્ર કે બીજી જે બી સુવિધા હોય છે લોકોને ઉપલબ્ધ કરાવે છે. પણ જરૂરી છે કે આ રીતના સામૂહિક આરોગ્ય કેન્દ્ર કે કોઈપણ બીજા નાના આરોગ્ય કેન્દ્ર બનતા હોય, પૂરેપૂરી સુવિધા એમાં થઈ જાય કે ઓફિસરોની ભરતી થાય એ બાદ જ અહીંયા આ રીતના શરૂ કરવું જોઈએ. સુપ્રિન્ટેન્ડન્ટની જે જગ્યા છે એ પણ અત્યારે ખાલી છે અને એક એનું મહેકમ પણ નથી થયું અને એક ઇન્ચાર્જ જે અહીંયા આપવામાં આવ્યું છે, ડેન્ટલ સર્જન છે, ઇન્ચાર્જ સુપ્રિન્ટેન્ડન્ટ તરીકે ફરજ નિભાવી રહ્યા છે. ત્યારે આપણે જોવું રહ્યું કે આ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં બધી જ સુવિધાઓ ક્યારે અહીંયાના દર્દીઓને ઉપલબ્ધ થશે. વધુ સમાચારો સાથે જોતા રહો satyaday.com.